એટલે પ્રકાશ અને ઉમંગનો ઉત્સવ. દરેકના જીવનમાં અંધકારમાંથી પ્રકાશ તરફ લઈ જવાની પ્રેરણા આપે તે દિવાળી. પણ જેનો વસવાટ જ કુદરતના ખોળે હોય તેને તો આમ તો રોજ જ ઉત્સવ હોય, છતાં પણ તે જાણવાની જિજ્ઞાસા થાય કે ગીરના વગડામાં નેહડામાં રહેતા આ માલધારીઓ કેવી રીતે દિવાળીની ઉજવણી કરતા હશે. આપણે દિવાળી એટલે નવા કપડાં, ફટાકડા, મીઠાઈ, રોશની અને મોજ છે, તેમ આ માલધારીઓને દિવાળી એટલે શું, ચાલો જાણીએ. જ્યાં ડણકે ગાજે ડુંગરા વહે, નદીએ સેજળ નીર, પાણે પાણે વાતો પડી એવી ગાંડી ઘેઘૂર ગીર. કાળી અંધારી રાતમાં સાવજોની ડણકો, માલધારીઓના રખોપા કરતા ડાલા મથ્થા સાવજોની સાક્ષી પૂરે છે. ભૂરી જટાળો કેસરી જ્યારે જંગલમાં આંટા ફેરા મારે છે ત્યારે નેહડાના માલધારીઓ બેફિકરથી જીવે છે.
દાઢીએ પાણી પાતા ત્રિમેલ રોલતા, ઘરની કેડી વાંકી મલમાલ જાવું હાકી, ખિસ્સા થયા ખાલી જુવાર રાય દોઢ પાલી, ઘરની કેડી વાંકી મલમાલ જાવું હાકી.
એ ગીર, એ સાવજ, એ ડણક, એ માલધારી, એ દૂધના બોઘરા, એ વલોણા, એ આંબલિયું, એ ઝૂંપડા, આ અનોખી એક દુનિયા છે જે દુનિયામાં કોઈ ઘડીક ડોકું કાઢવા આવે તો એની દુનિયા બદલાઈ જાય. ગીરના નેહડાનો આવકારો, ખડખડ વહેતા ઝરણા, માલધારી અને સિંહની મિત્રતાની વાતો, ગીરના આ વાયરામાં અનેરી અનુભૂતિ થાય. ગીરનો નેહડો એટલે લીલા ડુંગરા, ખડખડ વહેતા ઝરણા, લીલી ચાદર ઓઢેલી વનરાયું, છાયાવાદી ઝાકળ અને વનરાયુની વચ્ચે રમતું નેહડામાં માલધારીઓનું જીવન. ગીરમાં દરેક જીવ માલધારીઓની મોંઘી લાગણી સાથે રહે છે અને માલધારીઓના નેહડાનો આવકારો જગવિખ્યાત છે. અહીંના વૃક્ષો, ઝાડ, પાંદડા, પક્ષીઓ, હરણા, નીલગાય અને વરસાદે કડા કરી નાચતા મોર અને ડાલા મથ્થા સિંહો ગીરને જગવિખ્યાત બનાવી રહ્યા છે. ગીરની મુલાકાત જ કંઈક એવી છે કે જીવનને પણ જીવવાની ઈચ્છા થાય. જંગલ કોઈક માટે ડર છે, પણ માલધારીઓ માટે આ ઘર છે. માલધારીઓ કેવી રીતે ઉજવે છે દિવાળી?
અમારી અહતી ભૂમિ હરિયાળી, અમારે દિવસ બધા દિવાળીઓ અને રાતો રઢિયાળી. રામ કૃપા એને રોજ દિવાળી, રંગના ટાણા રે, કામ કરે એની કોઠીએ કોઈ દી ખૂટે નહીં દાણા રે.
જ્યાં જીવન જ ઉત્સવ છે, ત્યારે દિવાળી જેવો ઉત્સવ આ વગડામાં માલધારીઓ કેવી રીતે ઉજવે છે તે જાણવાની તમને ઉત્સુકતા હોય. માલધારી એટલે માલઢોરની રખેવાળી કરનાર વ્યક્તિને માલધારી કહેવામાં આવે છે. આ માલધારી ગીર નેસના માલધારીઓની મહેમાનગતિ અને આવકારથી ભારતીય સંસ્કૃતિ શોભે છે અને ગીર સોહામણું લાગે છે. ગીરના અલગ અલગ નેસની એક અલગ જ ખાસિયત અને ખાનદાની છે. નેસ એટલે જંગલ વિસ્તારના દેશી ઝૂંપડાઓ, જેને નેસ કહેવાય છે. ત્યારે નેસમાં દિવાળીનો કેવો હોય છે માહોલ? માલધારીઓને માલઢોર જ તેમની મહામૂલી સંપત્તિ. દિવાળી હોય કે બીજો કોઈ પણ તહેવાર, આ માલધારીઓ આ માલઢોર સાથે જ કરે છે તેની ઉજવણી. દિવાળીના દિવસે પ્રથમ માલધારીઓ કરે છે માતાજીની આરાધના.
મોજ મેરવો, મોજ મેરવો, એ મળે કરકિયાની ગોજ મેરવો.
હા.
એ સમરે સંકટ હરનારી, વિપત પડે ઉબનારી, એ માની સી ધરતી હું સોયાબ, એ નીરાવની ફરિયાદ એ મારી પાસે કરો યારાદ, એ પીઠોડનો હુકમ, એ રવરાયનો આદેશ, એ સારણ રક્ષા કર દે માં.
માતાજીની આરાધના બાદ માલધારીઓ નેસ વિસ્તારમાં જ પોતાના સગા વહાલાઓને રામ રામ કરીને પ્રકાશ પર્વની ઉજવણી કરે છે. નેસ જે જંગલના વચમાં આવે છે, ત્યાં વન્ય પ્રાણીઓનો વસવાટ હોય છે, જેના કારણે માલધારીઓ ફટાકડા ફોડતા નથી, કારણ કે જો ફટાકડા ફોડે તો પ્રદૂષણ થાય અને પ્રદૂષણ થાય તો વન્ય પ્રાણીઓને પણ નુકસાન થાય. તે માટે તે ફટાકડા નથી ફોડતા, પરંતુ પોતાના માલઢોર સાથે દિવાળી ઉજવે છે. ભેંસ અને ગાયોને શણગારવામાં આવે છે. ઝૂંપડાને પણ દિવાળી પહેલા લીપણ કરાય છે. દિવાળીને લઈ આ માલધારીઓની અનોખી પરંપરા છે. દિવાળીએ અહીં મેરાયા કરવાની પરંપરા છે. દેશ અને દુનિયામાં ફેમસ થયેલા અને ગીરના નેસ વિસ્તારમાં જન્મેલા લોક સાહિત્યકાર રાજભા ગઢવી પણ આ જ નેસમાંથી આવે છે. અનેક દિવાળી કરીને તેઓ મોટા થયા છે. જેઓ માલધારીઓની દિવાળી કેવી હોય છે તે સમજાવી રહ્યા છે. માલધારીઓ આ રીતે દિવાળીની ઉજવણી કરે છે, સાથે જ પોતાના માલઢોરને સિંહથી બચાવવાની તરકીબ પણ શીખવાડે છે. સિંહ જે મળ ત્યાગ કરે છે તેને દિવાળીએ એક ડબ્બામાં ભરવાની પ્રથા છે.
અમારા ઝૂંપડા હોય ને ગાયરું થાય, લીપાતા હોય, એમાં વળી પાછા નાના નાના આભલા લગાડી અને એ ઉજળા ઝૂંપડાને બનાવ્યા હોય. એમાં વળી દિવાળી આવે એટલે નવા ગાયું ભેહુંને ગળે બાંધવાના સરસ મજાના ફૂમકાવાળા કાંડા બનાવે, અને કાંડા કીએ કાંડા બાંધે ગળે, એ કાંડા બાંધતા અમે. પછી ખાસ કરીને એક ડબ્બો હોય આપણે જે ગોળનો તેલનો ડબ્બો આવે, એ ખાલી ડબ્બો હોય, એમાં સિંહનો પોદળો જંગલમાંથી ગોતી આવવાનો. સિંહે મળત્યાગ કર્યો હોય એનો પોદળો એ ડબ્બામાં નાખે એટલે સિંહની એમાં વાસ આવે, અને એમાં કોથળામાં એ ડબ્બો નાખવાનો, એમાં રાંઢવું બાંધી અને પછી દોડે આમ ગોવાળા ઢળડે અન ભેહું વાહે દોડે, બાણ નાખે ભેહું. બાણ એટલે એ હાવજ જે ગર્જના કરે એ રીતે કરીને ભેહું હાવજ જેવી જ ગર્જના કરે, અને એ ડબ્બાની વાહે ભેહું દોડે એટલે પ્રેક્ટિસ થાય કે સિંહ આવે તો એની પાછળ આવી રીતે દોડવાનું. એ રીતે અમારા નેહડામાં દિવાળી ઉજવાય. નવું વરસ આવે તો બધા રામ રામ કરે, મેરાયા કરે. ખાખરાના કટકા ઝાડના નાના નાના કાપી એને ચાર સીરિયા કરી, લીંબુના અથાણાની સીરી કરે એમ સીરી ઉપરથી એમાં કાકડો કરી વ્હાઈટનો કપડાનો એમાં નાખે, એમાં તેલવાળું એને કરે, એને હળગાવે ને એ હાંજે મેરાયા કરે.
ફટાકડા નહીં, કોઈ રોશની કે ઝગમગાટ નહીં, છતાં પણ આ લીલી વનરાજી અને આટલી વસ્તી વચ્ચે મોજથી દિવાળી. આ જ છે માલધારીઓની સાચી દિવાળી અને ઉજવણી. નેહડામાં જેટલી મોજથી આ લોકો દિવાળી ઉજવે છે તેટલી મોજ તો શહેરના મોલમાં પણ નથી આવતી. આ લીલુડી ધરતીમાં જ્યાં કણકણમાં આનંદ હોય ત્યાં ઉત્સવની ઉજવણી કરવી કોને ન ગમે? નવા વર્ષના દિવસે જેમ લોકો સવારે દેવ દર્શને જાય છે, તેમાં માલધારીઓના નવા વર્ષની શરૂઆત પણ મંદિરે ભગવાનના દર્શનથી થાય છે. માલધારીઓ એકલા જ દર્શન કરવા નથી આવતા, સાથે ગાયો ભેંસોને પણ ભગવાનના આશીર્વાદ લેવા માટે લઈ આવે છે.
જે અમારે અહીં નેહડામાં ફટાક્યો ફૂટ્યો નથી, બરોબર. અમારે તો આનંદ હોય, નવું વરસ હોય ત્યારે સવારમાં વહેલા ઉઠી જઈએ 4 વાગ્યે, બધી રામ રામ કરી હળી મળીને રહેવી. અમારા અહીંયા નેહડામાં 40-45 ઘર છે. આ અમારા બધા મામા ફોઈના ટૂંકમાં હગામાં હગા. અને અહીંયા વહેલા અમે 4 વાગે ઉઠીને બધી રામ રામ કરવી, ભેહુંને ધોળવી, ભેહુંના કાંડા લઈ આવી, ગાયોને કાંડા પહેરાવી, શણગાર ચડાવી, અને આમ આનંદ એવો બધો. આમ ફટાકિયાનો કોઈ એવો મોહ નહીં અમારે, બરોબર. હા, ફોડતાય નથી અમે. અને અહીંયા ભેહુંને સવારે ધોળાવી, એને નવું વરસ દિવાળી કરાવી ગાયોને, અને અહીંયા આવડાએનું ધૂપ દીવા કરવી, અને સવારમાં વહેલા આવડમાં પહેલાં દર્શન કરવા આવી, પગ્યા પગ્યા લાગીને પછી નેહડામાં હળી મળીને રામ રામ કરીએ, અને આવડાએ ધૂપ દીવા કરીને પછી અહીં બસ અહીં બધા બેઠા હોય અમે સાંજે આવડમાં.
માલધારીઓનો પરિવાર જ આ નેસ છે. બધા સગાવાલાઓ અહીં વસવાટ કરતા હોય છે, ત્યારે દિવાળીની ઉજવણી નેસમાં પરિવાર સાથે કરે છે. જંગલની વચ્ચે રહેતા આ માલધારીઓ માટે આમ તો બધા દાડા સરખા હોય છે, પણ દિવાળીનો આનંદ જરા વિશેષ હોય છે. માલધારીઓ બહાર નથી જતા, નેહડામાં જ દિવાળી ઉજવે છે.
દિવાળી બસ આમ આમ મોજ કરવાની, બાકી પશુપાલનનું કરીએ અને માતાજીને ધૂપ દીવા કરીએ, અહીંયા અવાડાએ આવી એવી રીતના. ને બધો પરિવારને એકબીજાને અમારે એવું હોય કે અહીંયા માતા મારા તમારી ઘરે આવવાનું, આ ભાઈની ઘરે જવાનું, એ રીતના બધાના ઘરે રામ રામ કરવા જવાનું અને બસ નેહડામાં જ રહેવાનું. બહાર ક્યાંય ફરવા જવાનું કે એવું કાંઈ શોખ જ નહીં ટૂંકમાં, અને મજાય ન આવે એવું. નહીં, ફટાકડા બટાકડા નહીં ફોડવા, રંગોળી પૂરવાની, રંગોળી પૂરી એમ એવું બધું કરીએ, માલનો શણગાર કરીએ, ગાયોના કાંડા છે. પછી અમારે દેશી ભાષામાં ઓલો ડબ્બો હોય ને, ડબ્બો કોથળો ઢળે ને માલને રમાડે ને એવું બધું કરીએ. એવી રીતના પરિવારને છોકરાઓને આમાં ધૂપ દીવા કરીએ આખો દી ને આનંદ કરીએ.
આ ગીરનું વાતાવરણ જાણે અંતરના ફેરા છૂટે તેવું છે. મીઠો આવકાર, સભ્યતાની ઝાંખી કરતો આ નેસ. 21મી સદીમાં હરણફાળ ભરતી ટેકનોલોજી વગરની દુનિયામાં જ આ લોકો કુદરતના ખોળે રમે છે. દિવાળીની રાત્રે આ પ્રકારનો ડાયરો જામતો હોય છે, જ્યાં પેટ છૂટી બધી વાતો થાય, મોજ પડે તેવા દોહા, છંદ અને ગીતોની રમઝટ જામે.
સરકાર દિયે ડારા, નીકળો ઘર બારા, એ ઘરની કેડી વાકી, મળમાલ જાવો હાકી, દાઢીએ પાણી પાતા ટીમેલ રોલતા, ઘરની કેડી વાકી, મળમાલ જાવો હાકી. સાહેબ, અમે તો એક જંગલ જોયું છે, અમને ખબર નથી. અમે ઘરની કેડી જ જોઈ છે અને દાઢીએ પાણી પાતા અને ટીંબે લેરું લેતા આવો. અમે ઘર સિવાય અમે કોઈ વસ્તુની ઉદાસ ના થાય. અમારો હાવજનો, સારણનો, દીપડાનો, પશુનો, રોજ પહુ બધા અમે એક હારે રહેવા વાળા છીએ. અમારું જીવન એવું છે, પણ અમારે તો ભૂંડાઈ હાલત છે અટાણે અમારી.
ગીરમાં સાવજની અદ્ભુત દુનિયા, આ માલધારીઓની અદ્ભુત દુનિયા, જેમાં ડોકિયું કરીએ તો જીવનના કેટલાય પાઠ શીખવા મળે, તેમની પરંપરાના દર્શન થાય. કેવી રીતે આ માલધારીઓ પ્રકૃતિને નુકસાન પહોંચાડ્યા વિના તેમની સાથે તાલમેલ સાધીને જિંદગી ઉત્સવની જેમ જીવી રહ્યા છે. દિવાળી એટલે રોશની, રંગોળી, દીવડાનો ઝગમગાટ અને સૌએ સાથે મળીને ઉજવાતો ઉત્સવ. ત્યારે આજે રાજ્યના મંદિરોમાં ભક્તોની ભીડ જામી. લોકોએ માત્ર ઘર જ નથી શણગાર્યા, પરંતુ મંદિરોમાં પણ નવા દિવસોની રોનક જોવા મળી છે.
દિવાળી એટલે દીપોનો તહેવાર, દિવાળી એટલે ખુશીઓનો તહેવાર, દિવાળી એટલે મિલનનો તહેવાર. ત્યારે સજી ગયા છે ગુજરાતના મંદિરો, ભક્તોથી ઉભરાયા છે દેવસ્થાનો, તો ગામની ખાલી ગલીઓમાં વધી રોનક. દિવાળીએ ગામડા બન્યા જીવંત. ભલે આખું વર્ષ ગમે ત્યાં રહો, અભ્યાસ અર્થે ગયા હોવ કે નોકરી ધંધા અર્થે, પરંતુ દિવાળી તો વતનમાં જ ઉજવવાની પ્રથા આજે પણ લોકોએ કાયમ રાખી છે. જુઓ ને, જામનગરની જે ગલીઓ અને ગામ આખું વર્ષ સૂના લાગતા તે દિવાળી પર કેવા ખીલી ઉઠ્યા છે. શહેરોની દોડધામમાંથી થોડા સમય માટે વિરામ લઈને લોકો પોતાના મૂળ ગામ તરફ રવાના થયા, જ્યાં તેઓ તેમના પરિવાર સાથે તહેવારની ઉજવણી કરી રહ્યા છે.
અહીંયા મારા સાસુ સસરા, મોટા બા બધાય અમારી બહુ જ રાહ જોતા હોય દિવાળીના પર્વ. આ હિસાબે અમે આવીએ અહીંયા. વેકેશન છોકરાઓનું હોય છે. અમે દેરાણી જેઠાણી બધાય સાથે મળીને હળી મળીને રહીએ.
અમારા છોકરાઓને બધાય surat, કોઈ નવસારી ને કોઈ રાજકોટ ને મોરબી ને રહે છે, કોઈ નોકરી કરે ને અત્યારે બધા દિવાળીના તહેવારમાં બધાય ઘરે આવ્યા અને કોઈ રંગોળીયું કરે ને બધા હળી મળીને બધા બે હાઈના બધા પ્રોગ્રામમાં એ બધા ડાયરો ફરિયામાં ડાયરો સામે બેઠો હોય.
જામનગરના જોડિયા પંથકની જે પેઢી શહેરોમાં વસવાટ કરવા ગઈ તે દિવાળી મનાવવા માટે અને નવા વર્ષના આશીર્વાદ લેવા માટે વતનમાં ફરી છે. આ સમયે અહીં એક નહીં, બે નહીં, પરંતુ 3થી 4 પેઢીનું મિલન ગામમાં થતું જોવા મળે છે.
હું અભ્યાસના કારણથી બહાર રહું છું, એટલે અત્યારે દિવાળી કે કોઈ બી વેકેશન હોય ત્યારે ઘરે આવવા મળતું હોય, એટલે આતુરતાથી રાહ જોતા હોય કે આવું વેકેશન પડે અને આપણે ઘરે જઈએ. એટલે હવે ઘરે આવ્યા છીએ. દિવાળી જો શુભ પર્વ છે, એટલે આપણે રંગોળી કરીશું, ફટાકડા ફોડીશું, મીઠાઈ ખાઈશું.
પોતાના વડીલોની છત્રછાયામાં આવેલા યુવાનો અને તેના બાળકો ઘર આંગણે રંગોળી કરી, ફટાકડા ફોડીને દિવાળીની ઉજવણી કરે છે. રોકડિયા હનુમાનના દર્શને ઉમટ્યા ભક્તો. દિવાળી પર્વને લઈ આણંદ શહેરમાં સ્થિત રોકડિયા હનુમાન દાદાના મંદિરે ભક્તો દર્શન માટે આવી રહ્યા છે. 225 વર્ષ પૂર્વે ભગવાન સ્વામિનારાયણ વડતાલમાં તેમની ગાદી સ્થાપી તે સમયે વિચરણ દરમિયાન આણંદ શહેરમાં હનુમાનજી દાદાની જૂની પુરાણી મૂર્તિનો પુનઃ જીર્ણોદ્ધાર કર્યો હતો અને રોકડિયા હનુમાનજીની સ્થાપના કરી. હાલ ચાલી રહેલા દિવાળીના તહેવારને લઈ દાદાના દર્શન કરવા માટે પણ દૂર દૂરથી ભક્તો આવી રહ્યા છે. યજ્ઞ પૂજા અને આરતીનો લાભ લે છે. દાદાના ભક્તોને મંદિર પ્રશાસન દ્વારા બુંદી, ખમણના પ્રસાદનું વિતરણ પણ કરવામાં આવે છે.
આ મંદિર રોકડિયા હનુમાનજી મહારાજ આણંદના રાજા જેવા બિરાજમાન છે અને પ્રસાદીભૂત છે. આણંદના મૂળ નગરજનોની અને આજુબાજુના ગામના ભક્તોની અહીં ખૂબ આસ્થા છે અને મોટી સંખ્યામાં પધારી રહ્યા છે. ત્યારે મંદિર તરફથી સવારથી સાંજ સુધી જે કોઈ ભક્તો આવી રહ્યા છે એમને ખમણ તથા બુંદીનો પ્રસાદ મંદિર તરફથી આપવામાં આવી રહ્યો.
અહીંયા આગળ સત્સંગનો પાઠનું આયોજન કરેલું છે. આમ આ આ રોકડિયા દેવ એક રોકડાની જેમ કેશ, જેમ આપણે કેશથી વેપાર કરીએ છીએ તેમ અહીંની માનતા અને જેની કોઈ જે કોઈ ઈચ્છા હોય તે આ દાદા બાળ સ્વરૂપના રોકડિયા દેવ તરત પૂર્ણ કરે છે.
દિવાળીએ સોમનાથ દાદાના આશીર્વાદનો મહિમા. દિવાળી અને વેકેશનની શરૂઆત સાથે જ સૌરાષ્ટ્રના આદ્ય જ્યોતિર્લિંગ ભગવાન સોમનાથ મહાદેવના દર્શન માટે ભાવિકોની ભીડ ઉમટી છે. સોમનાથ મહાદેવના દર્શનથી પોતાની દિવાળીનો પુણ્ય આરંભ કરવા માટે દેશના વિવિધ રાજ્યમાંથી હજારો ભાવિકો સોમનાથ પહોંચ્યા. વહેલી સવારથી જ મંદિર પરિસરમાં લાંબી કતારો જોવા મળી. ભાવિકો જય સોમનાથના ગુંજતા જયકારા અને દાદાના દર્શન કરીને ધન્યતા અનુભવી રહ્યા છે. સોમનાથ મંદિર દ્વારા અગાઉથી જ વિશેષ વ્યવસ્થા કરાઈ છે. ટ્રસ્ટના તંત્રએ દર્શનાર્થીઓ માટે સિક્યુરિટી, પાર્કિંગ, પીવાનું પાણી, લાઇન મેનેજમેન્ટની મજબૂત વ્યવસ્થા ઊભી કરી છે. દિવાળીના તહેવાર દરમિયાન દૈનિક આરતી, વિશેષ પૂજન, શૃંગારની વ્યવસ્થા સાથે અન્ય આયોજનો પણ કરાયા છે.
જે યાત્રિકો અતિથિગૃહમાં રોકાણા હોય એ લોકો પણ અહીંયા દિવાળીનો તહેવાર ઉજવી શકે તે માટે ત્યાં આતશબાજી, રંગોળી, દીવડાની વ્યવસ્થા પણ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવતી હોય છે. દિવાળીના તહેવારોમાં મોટી સંખ્યામાં લોકો દર્શનાર્થે આવતા હોય ત્યારે સ્થાનિક જિલ્લા વહીવટીતંત્ર, નગર સેવા સદન અને પોલીસ વિભાગના સહયોગથી લોકોને લાઇન્સમાં દર્શન થાય એ વ્યવસ્થા પણ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવતી હોય છે.
સોમનાથ મહાદેવના દર્શન બાદ ભાવિકો ધાર્મિક પ્રવાસની શ્રેણી આગળ ધપાવી દીવ, દ્વારકા અને સાસણ જોવા માટે પણ નીકળી પડે છે. દીવના દરિયા કિનારે તથા દ્વારકા ધામ ખાતે પણ પ્રવાસીઓની ચહેલપહેલ વધી છે. આ સમયે હોટેલ, ગેસ્ટ હાઉસ અને રિસોર્ટના બુકિંગ પણ ફૂલ થઈ ગયા છે.
અમે અહીંયા સોમનાથ મંદિર આવ્યા છે અને અહીંયા અમને ખૂબ મજા આવી. અહીંયા પાર્કિંગની વ્યવસ્થા પણ સારી છે. અહીંથી અમે દીવ જવાના છે અને ભાવનગર અમારા બા દાદાના ઘરે જવાના છે.
લાખોની ચલણી નોટોના દર્શનની પરંપરા. પોરબંદરનું એક એવું મંદિર જ્યાં દિવાળીના દિવસે થાય છે લાખોના ચલણી નોટોના દર્શન. મહાલક્ષ્મીજીના મંદિરમાં ચલણી નોટોનો શણગાર કરાય છે. જી હા, માત્ર ભારતીય ચલણી નોટો જ નહીં પરંતુ ડોલર અને પાઉન્ડથી પણ માતાજીને શણગારવામાં આવે છે. વાત છે પોરબંદરવાસીઓના આસ્થાના કેન્દ્ર ગણાતા 195 વર્ષ જૂના એકમાત્ર મહાલક્ષ્મીજીના મંદિરની, જ્યાં દર વર્ષની જેમ આ વર્ષે દિવાળીએ એક બે નહીં પરંતુ 55,01,500 રૂપિયાની ચલણી નોટો શોભા દર્શન માટે મુકાઈ.
જે મોટામાં મોટી નોટ 500 રૂપિયા સુધીની જે અલગ અલગ ચલણી નોટો દર વખતે અલગ અલગ સ્ટેપ બાય સ્ટેપ વધારતા જ જઈએ છીએ. આજ વખતે 55 લાખના દર્શન છે, એટલે આવો અદ્ભુત દર્શનનો લાવો લેવા શહેરીજનોને નમ્ર વિનંતી.
તમામ દર્શનાર્થીઓને બ્રાહ્મણો દ્વારા કુમકુમ તિલક કર્યા બાદ મંદિરમાં પ્રવેશ અપાયો. તમામ દર્શનાર્થી બહેનોને દર વર્ષની પરંપરા મુજબ આ વખતે પણ પ્રસાદી રૂપે કમળ તેમજ કંકુ આપવામાં આવ્યું.
ધનતેરસની આરતી પછી દિવાળી ઉપર અમે કંકુ ડબ્બી 21,000 એ જે ભાવિક ભક્તોએ ભરી હોય છે એ 21,000 જેટલી કંકી ડબ્બીઓ સૌભાગ્યવતી બહેનોને પ્રસાદ તરીકે વિનામૂલ્યે વિતરણ કરીએ છીએ. એ ઉપરાંત આજે અંદાજિત 55 લાખ રૂપિયાની કરન્સી નોટના શણગારના દર્શન કર્યા છે.
દ્વારકાધીશના દર્શન માટે ભક્તોનો જમાવડો. દ્વારકામાં દીપાવલી પર્વ પર યાત્રિકો દ્વારકાધીશના દર્શને આવી રહ્યા છે. દ્વારકાના બજારમાં રોનક વધી ગઈ છે. ગોમતી ઘાટ પર વિશેષ સ્નાન અને મંદિરમાં મંગળા આરતીના ભાગરૂપે ભાવિકો પણ ભક્તિભાવમાં લીન જોવા મળ્યા.
પ્રોપર અમદાવાદથી આવ્યો છું. હું ફર્સ્ટ ટાઈમ દ્વારકા આવ્યો છું. મેં મારી મનોકામના જો પૂરી થઈ તો હું નેક્સ્ટ ટાઈમ બીજી વખત આવીશ એવી પ્રાર્થના કરું છું અને મારી મનોકામના પૂરી થઈ જશે એવી મારી આશા છે. ખાસ કરીને દિવાળી વેકેશનમાં અહીંયા આવવાની મજા જ કંઈ અલગ છે.
આ ગુજરાતી નવું વર્ષ છે, જે આવનારા દિવસો અને આવનારું વર્ષ અમારા બધા માટે સારું રહે અને સમગ્ર દેશ ઉપર દ્વારકાધીશની કૃપા બની રહે, એમના આશીર્વાદ બની રહે એવું અમારા બધા તરફથી પ્રાર્થના.
દ્વારકા જેવી નગરી વર્ષોથી માત્ર યાત્રિકો પર નિર્ભર રહેલી છે, જ્યાં પ્રવાસન ક્ષેત્રે દ્વારકા ચોથું ધામ કહેવાય છે. દીપાવલી પર્વ પર યાત્રિકોની અવરજવર વધી જાય છે. યાત્રિકોની અવરજવર વધતા વેપાર ધંધામાં પણ વેપારીઓને તેજી જોવા મળે છે. હોટેલ, રેસ્ટોરન્ટ, ટ્રાવેલ ઉદ્યોગને પણ અહીં વેગ મળ્યો છે. પ્રસાદ વેચનારથી લઈ રિક્ષા ચાલકો સુધીના નાના વેપારીઓને પણ કમાણી હાલ થઈ રહી છે, જેથી તેઓ પણ ખુશ છે. ત્યારે આ દિવાળી દ્વારકા માટે ખુશીઓની લહેર લઈને આવી છે. જે પ્રમાણે ભક્તોની ભીડ જામી છે તે મુજબ આ વખતે વ્યવસાય પણ સારો થઈ રહ્યો છે, એટલે કે બધાની દિવાળી સુધરી છે.
દ્વારકા ખાતે પધારતા તમામ ભાવિક ભક્તોની સુવિધા માટે દ્વારકાધીશ મંદિર વ્યવસ્થાપન સમિતિ કટિબદ્ધ છે. ભગવાન દ્વારકાધીશના આશીર્વાદ લઈ અને આપ સર્વેનું મંગળ થાય, કલ્યાણ થાય એવા ભગવાન શ્રીજીના ચરણોમાં પ્રાર્થના કરું છું અને તમામ ભક્તોની સુવિધા માટે મારી સંપૂર્ણ ટીમ કટિબદ્ધ છે.
અંબાજીમાં જામ્યો દિવાળીનો પર્વ. આમ તો વર્ષનો અંતિમ દિવસ, પરંતુ દિવાળીનો દિવસ સૌથી મોટો પણ ગણાય છે. દિવાળીના પર્વને લઈ ધાર્મિક સ્થળોએ ભક્તો દર્શન માટે પહોંચી રહ્યા છે. યાત્રાધામ અંબાજી ખાતે વહેલી સવારથી જ મા અંબાના દર્શન માટે ભક્તોનો જમાવડો જોવા મળ્યો. શ્રદ્ધાળુઓએ મંદિરના શિખરે ધજા ચઢાવી, ગયા વર્ષ માટે ક્ષમા યાચના પણ માંગી અને આવનારું નવું વર્ષ સમૃદ્ધ, સુખાકારી ભર્યું જાય તેવી પ્રાર્થના કરી. આવતીકાલે પડતર દિવસ છે. 22 ઓક્ટોબર બુધવારે ગુજરાતીઓનું નવું વર્ષ એટલે કે બેસતું વર્ષ છે. બેસતા વર્ષે સવારની મંગળા આરતી 7:30ના બદલે 6 કલાકે થશે. બેસતા વર્ષે નવા વર્ષનો પ્રથમ અન્નકૂટ ધરાવી બપોરે વિશેષ આરતી થશે.
આજે અંબાજીના અમે દિવાળીના દર્શન કરવા આવ્યા છે એ હેતુથી કે આજે દિવાળીમાં માતાજીના દર્શન સારા કરવા મળે અને આવતા કાલથી નવું વર્ષ છે, તો એ હેતુથી કે મા સૌને સુખમય અને શાંતિમય પ્રદાન કરે અને સૌનું નવ વર્ષ આનંદથી અને સુખ શાંતિમય અને સુખ સમૃદ્ધિ સૌને મળે.
રોશનીથી ઝળહળી ઉઠ્યું અક્ષરધામ મંદિર. એક તરફ લોકોએ પોતાના ઘરને સજાવ્યા છે, ત્યાં બીજી તરફ મંદિરોની રોનક પણ કંઈક અનેરી જ ભાસી રહી છે. દિવાળી નિમિત્તે અક્ષરધામ મંદિરમાં દીપોત્સવનું આયોજન કરાયું. 26 ઓક્ટોબર સુધી અક્ષરધામ મંદિરમાં આ રીતે જ દીપોત્સવ ચાલશે. મંદિર પરિસરમાં 10,000થી વધુ દીવડા પ્રગટાવવામાં આવ્યા છે અને આ દીપોત્સવ છેલ્લા 33 વર્ષથી ઉજવાય છે.
અક્ષરધામ મંદિર આ રીતે હજારો દીવડાઓની દીપમાલાથી શોભે છે. અક્ષરધામ મંદિરની સામે આવેલા વિરાટ ઉપવનમાં ખૂબ સુંદર ગ્લો ગાર્ડન સજાવવામાં આવે છે અને અક્ષરધામ પરિસરમાં આવેલ ભગવાન શ્રી સ્વામિનારાયણની શ્રી નીલકંઠ વર્ણી સ્વરૂપની પ્રતિમા, જે 49 ફૂટ ઊંચી છે, ત્યાંથી રેલાતી સંગીતની સુમધુર સુરાવલીઓ, 108 ગૌમુખમાંથી વહેતી પવિત્ર જલધારાઓ અને ભગવાન શ્રી નીલકંઠ વર્ણીના દર્શન ખરેખર આપણા હૃદયને તરબતર કરી મૂકે છે.
દિવાળીના તહેવારોમાં મંદિરોમાં ભક્તોની ભીડ, મંદિરમાં વિશેષ કાર્યક્રમનું આયોજન. સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ખાતે કાળી ચૌદસ નિમિત્તે અનેકવિધ કાર્યક્રમો યોજાયા. મંદિરમાં છેલ્લા 70 વર્ષોથી કાળી ચૌદસે યજ્ઞનું વિશેષ આયોજન કરવામાં આવે છે, જેને લઈને આ વર્ષે પણ આ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 530 પાટલાઓમાં મહિલા સહિતના યજમાનો યજ્ઞમાં જોડાયા. આ સાથે કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજ અને ગોપાળાનંદ સ્વામી દ્વારા સ્થાપિત છડીનું વિશેષ પૂજન અર્ચન કરવામાં આવ્યું. શાસ્ત્રોક્ત મંત્ર અને વિશેષ પૂજન અર્ચન સાથે કાળી ચૌદસ યજ્ઞ યોજાયો. તો બપોરના સમયે કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજને વિશેષ અન્નકૂટ પણ ધરાવાયો. આ પ્રસંગે હનુમાનજી દાદાની હીરાજડિત ચાંદીના વાઘા પહેરાવવામાં આવ્યા. આ યજ્ઞમાં ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, ધારાસભ્ય બાબુ જમના પટેલ સહિતના મહાનુભાવો જોડાયા. ભાવિક ભક્તોએ દિવ્ય શણગાર પૂજન અને યજ્ઞ દર્શન કરી ધન્યતા અનુભવી. તો મંદિરના મુખ્ય પૂજારી ધર્મેન્દ્ર મહારાજ તેમજ મંદિરના કોઠારી વિવેક સાગરદાસજી સ્વામી સહિતના સંતોએ આશીર્વાદ પાઠવ્યા. હિન્દુ સંસ્કૃતિમાં જ્યોતિષશાસ્ત્રો અનુસાર 3 રાત્રિઓનું વિશેષ મહત્વ છે, જેમાં મહાશિવરાત્રિ, કૃષ્ણ જન્માષ્ટમી અને કાળી ચૌદસનો સમાવેશ થાય છે. સ્વામિનારાયણ ભગવાનના કથન મુજબ આ રાત્રિએ હનુમાનજીનું પૂજન કરવામાં આવે છે.